નમસ્કાર, અમે શ્રી ગળથર પ્રાથમિક શાળામાંથી વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રવાસ માટે લઈને આવ્યા છીએ. અમે સૌપ્રથમ અહીંયા સાયન્સ સિટીની અંદર મુલાકાત માટે આવ્યા તો વિદ્યાર્થીઓને અમે નેચર પાર્કની મુલાકાત આપી. નેચર પાર્કની અંદર અમે ઘણા બધા વૃક્ષો જોયા, ઘણી બધી પ્રકારના વૃક્ષોના કટિંગ્સ જોયા. વિદ્યાર્થીઓને જ્ઞાનની સાથે ગમ્મત મળી. વિદ્યાર્થીઓએ ડાયનોસોર જોયા. વિદ્યાર્થીઓને મજા, અમને શિક્ષકોને પણ ખૂબ જ મજા આવી. અમે ત્યારબાદ એક્વેટિક ગેલેરી જોવા ગયા. ત્યાં અમે ઘણી બધી પ્રકારની માછલીઓ જોઈ. વિદ્યાર્થીઓ માછલી અને પ્રાણીઓને જોઈ અને ખૂબ જ ખુશ થઈ ગયા. વિદ્યાર્થીઓ આવી માછલી પોતાના જીવનમાં ક્યારેય જોઈ નહોતી. વિદ્યાર્થીઓને એમ થયું કે આવા પ્રકારની પણ માછલીઓ હોઈ શકે, કારણ કે તેમણે તો પુસ્તકમાં માત્ર એક જ પ્રકારની માછલીઓ જોઈ હતી. જ્યારે અહીંયા તે આવ્યા અને તેણે જોયું કે માછલીઓના તો કેટલા પ્રકાર હોઈ શકે અને કેવા કેવા પ્રકારની માછલી હોઈ શકે. માછલીઓના ખોરાક વિશે જાણ્યું અને અલગ અલગ પ્રકારની વનસ્પતિઓ કે જે દરિયાઈ વનસ્પતિઓ હોય તેને પણ ત્યાં જોઈ. વિદ્યાર્થીઓ જોઈ અને ખૂબ જ આનંદિત થઈ ગયા. મારું માનવું એવું છે કે જો તમે શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરો તો ફરજિયાતપણે સાયન્સ સિટીની મુલાકાત લેવી જ જોઈએ, કારણ કે સાયન્સ સિટી જે છે એ જ્ઞાન સાથે ગમ્મત આપે છે. વિદ્યાર્થીઓને અને શિક્ષકોને દરેકને વિદ્યાર્થી કંઈક નવું જાણવા મળે છે. જો તમારે કંઈક નવું જાણવું હોય, વિદ્યાર્થીઓને કંઈક જો તમારે નવું આપવું હોય તો તમે એકવાર સાયન્સ સિટીની મુલાકાત જરૂરથી લેજો.